નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સહાયક હવે રદ થશે. 24,000 કાયમી શિક્ષક ભરતી મુદ્દે પ્રશ્નોનો ઉકેલ આવશે. તો મિત્રો, એક ફેસલો સરકાર તરફથી અને એક ફેસલો આપણા તરફથી તમારી જિંદગી છે એ બદલી શકે છે. હા મિત્રો, વિગતવાર માહિતી આપવાનો છું, જેથી આપણી ચેનલ પર નવા પધારેલા ચેનલ સબસ્ક્રાઈબ, તમારા મિત્રો સુધી વિડીયો શેર કરો જે લોકો કાયમી ભરતીની રાહ જોઈને બેઠેલા છે. તો મહત્વની અપડેટ શું મળી છે? તો મિત્રો, આપણે કાલે એક વિડીયો લઈને આવ્યા હતા, જેમાં તમે જોઈ રહ્યા હતા કે 78,000થી વધુ જ્ઞાન સહાયકો છે એ ભાજપ વિરુદ્ધ મતદાન કરવાના છે અને કરાવવાના જોવા મળી રહ્યા છે. તો બીજી મિત્રો, આપણને અહીંયા સોશિયલ મીડિયાના માધ્યમથી જે viral મેસેજો ફરી રહ્યા છે એ મળ્યા છે, જેમાં તમે જોઈ રહ્યા છો કે સોશિયલ મીડિયા પર અપીલ કરાઈ છે, આ વખતે એવું મતદાન કરજો કે આંદોલન કરવા માટે ગાંધીનગર જવું ન પડે. તો કર્મચારીઓને સ્ટેટસ પર જૂની પેન્શન યોજના અને કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવા લઈ સૂત્રો પોસ્ટો મૂકી સમજી વિચારીને મતદાન કરવા અપીલ કરવામાં આવી રહી છે. તો મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોવા મળી રહ્યું છે કે અહીંયા સોશિયલ મીડિયામાં પણ ચોખ્ખું લખવામાં આવ્યું છે કે જોઈ વિચારીને મતદાન કરજો, એક મતદાન તમારી જિંદગી બદલી શકે છે. તો યાદ રાખજો કે જૂની પેન્શન યોજના અને ફિક્સ પ્રથા ગ્રેડ પેની વિસંગતતાનો હજુ ઉકેલ આવ્યો નથી. તો મિત્રો, તમારે તમારા જાતે સમજવાનું છે કે આપણે શું કરવાનું છે. બાકી મિત્રો, નવી ઓફિશિયલ અપડેટ મળે છે કાયમી ભરતી રિલેટેડ તમને જણાવવા ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.